ગાઈસ, કેમ છો? ના મજામાં ને મજામાં થશે. તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ જો માયક છે, આજ માયકનો આ બ્લોગમાં માયકનો યુઝ કરી અને બ્લોગ હજી બનાવતા રહીશું કન્ટિન્યુ. અને આજ છે દિવાળી, તો તમારા અમારા હંધા અમારા પરિવાર તરફથી તમારા હંધા પરિવારને Happy Diwali અને મારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને બીજું જય શ્રી રામ બધાને. તો આજે હજી ફટાકડા લેવા જવાનું બાકી છે, હજી ફટાકડા નથી લાયા. જો કપડા લાયા હતા, કપડા હજી આવી રીતે આમને પડ્યા છે, કપડા હજી આમને પડ્યા છે. તો આપણે મેં કીધું બ્લોગ ચાલુ કરી દઉં એકાદો બ્લોગ. હજી ફટાકડા લેવા જવાનો વિચાર છે નથી એવું છે હજુ, તો ચાવી તો આપણે બ્લોગ બનાવશું હજી. તો તોય રાતના તો હજી આપણે જે ફટાકડા ફૂટે અને અમે ફોડશું તેનો પણ બ્લોગ આમાંનામાં જોડી દઈશું, આજનો આખો દીનો બ્લોગ. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડ્યા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો
A few moments later.
ફટાકડા લેવા ક્યારે જવાનું?
હમણાં
ક્યારે? હમણાં
સાંજે.
ક્યારે? પણ ક્યારે? અહીંયા જો, અહીંયા જો, ક્યારે જવાનું ફટાકડા લેવા?
સાંજે
કેટલા વાગે સાંજે?
મારા પપ્પા નવ વાગે આવતા.
પપ્પા નવ વાગે. કયા કયા ફટાકડા લાવવા?
ઓલા દાદાની
દાડમ, બીજું
સુંદરી લાક્ષાઈ સુંદરી એનો ઓલો
એક ફૂલઝરી, પછી
સુંદરી ના નહીં, સુંદરી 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 ને સુંદરી.
ફૂલકણી, હે હા, પછી બીજું ફૂલઝરી, પછી
ઓલો
હું ઓલું તારે હું લાવવાનું?
મારે કઈ નહીં લાવવાનું.
કેમ ફટાકડા નથી ફોડવાના?
એમ પણ ના, મારા મમ્મી નહીં લાવે. મમ્મી લાવે.
તાર મમ્મી ની નથી લાયા એમ
હા, મારી મમ્મી નહીં લાવે.
છે. તારે બીજું કઈ ફટાકડા સિવાય બીજું કઈ?
ઓલું
હે દાડમ, બીજું?
દાડમ ઓલું
હા,
સુંદરી.
હાલો તો આપડા આમાં છોકરા ફૂલઝણી ફૂલઝણી કાંઈક કરે છે. કોમેન્ટમાં કહેજો ફૂલઝણી એટલે હું શું કહે ફૂલઝણી, આપને તો કઈ ખબર નથી, આપણે કોમેન્ટ કરજો. હાલો કન્ટિન્યુ બ્લોગમાં આગળ.
મારે ઓલું લાવવાનું છે.
શું લાવવાનું? શું લાવવાનું બીજું? શું લાવવાનું?
ઓલું
ચાલો હવે આપણે જવાના છે રંગોળી પૂરવા. કલર આવી ગયો છે, આપણા ફાધર છે એ કલર લાયા.
મને આવે.
આવી રીતે કાંક આ છે, આ રંગોળી પૂરવાનું. અને આમાં કલર છે અંદાજો, આમાં કલર જો આવી રીતે આનો કલર છે. આમાં પાણીમાં બોળી દેવાનું, પછી આવી રીતે જે છાલું છે એનાથી આવી રીતે આમ આમ કરી નાખવાનું, બરોબર. એ રીતે જો આમાંથી આવી રીતે આમ કલર લઈને આવી રીતે આમ આમ કરવાનું. અને આ જો બે ગયા જોવા, જો આવી રીતે આવી રીતે જો આ કલર આખામાં પૂરી દીધો. હવે આ કલર આમાં પૂરવાના છે, આખી દોરવાની છે હવે કન્ટિન્યુ. તો ફાઇનલી અડધી કલાક જેવું થયું છે. આવી રીતે જો પેલા પેન્સિલથી દોરી નાખ્યું છે, હવે એની ઉપર કલર આવી રીતે જે છે ને એ કલર પૂરવાના છે. તો આ અમારી જો મદદ કરાવે છે કા ભાઈબંધ, કા ભાઈબંધ અમારી મદદ કરાવે છે. તો આવી રીતે હજી કલર પૂરવાનો બાકી છે, તો આપણે કલર પૂરશું. તો હાલો કમ્પ્લીટ રંગોળી થઈ જાય પછી તમને આને દેખાડવી. તો આટલા જો કલર છે, આના કલર છે, આના કલર પૂરવાના છે. અને જોવી કેવી રંગોળી દોરાય છે. આપણે રંગોળી દોરવી છે, પહેલી વાર રંગોળી દોરવી છે, તો જોવી હાલો. અને અહીંયા શુભ દીપાવલી લખેલું છે, એ આખી રંગોળી જોશો ને થઈ જાય એટલે પછી દેખાય જાય ઓટોમેટિક. તો અત્યારે હતા બાળ વાળ વાળ કપાવા, જો વાળ કપાયા છે. તો તમારે સોડા બોડા પીને હવે આવી ઘર બાજુ વાળ કપાવા. ફાઇનલી ગાઈસ હવે રાત થઈ ગઈ છે, આપણે જવાનું ધાબા ઉપર. અને કાંઈ આપણે હું કાંઈ ફટાકડા લાવ્યો નથી, જો એટલા આ છે કાંક છે. આજે અને Happy Diwali. અને જો આ એક આખું પેકેટ લાવ્યો હતો આવા, આ પૂરા તો નહીં થાય એટલા બધા પેકેટ છે. નહોતો તો ફટાકડા લાવ્યા નહીં. આવતી દિવાળીએ ફૂલ ફટાકડા લાવશું, ફૂલ મોજ કરશું અને આપણે ફોડશું. અત્યારે આંદાના જોવી. અને આ વખતે ફટાકડા બહુ મોંઘા હતા, બે હજાર પચીસમાં ફટાકડા બહુ મોંઘા હતા, આપણે બજેટની બહાર હતા ફટાકડા. કાલે એક કાંઈ શોટનો એક બે કાંઈ શોટ, હા બે કાંઈ શોટ પાંચસોના બે કે છસોના બે થયા કાંઈ શોટ, બરોબર. એક અઢીસોનો થયો, પાંચસોના બે કાંઈ શોટ પૂરા પાંચ મિનિટમાં ઓલામાં થઈ ગયા. પણ આવતી દિવાળીએ વધારે ફટાકડા લાવશું. આ જો એટલા જ છે ફટાકડા, એટલા ફોડવી, એન્જોય કરવી. નાના મિડલ ક્લાસ લોકોને શું હોય એટલા ફટાકડામાં એન્જોય આવી જાય, એન્જોય કરવી. બીજે જે આજુબાજુના ફટાકડા છે એ દેખાડવું Bhavnagar માં. તો હાલો તમે લોકો Bhavnagar ના હોય તો કોમેન્ટ કરજો, ક્યાંથી જો એ કોમેન્ટ કરજો. તમારા ફટાકડા જોવો અહીંથી બેઠા બેઠા. હું જાય તમારા મામાના ઘરે, અહીંની છોકરી મારા મામા બોમ્બ ફોડે, જો સકડી ફેરાવે સકડી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात।
A few moments later.
બધા જો મોટા મોટા બોમ્બ ફોડે. આ છે Bhavnagar ની દિવાળી.
Memories die out too hard.
આ બહુ મોટા મોટા bomb
We were traveling the mountains just to find the loudest seas. We sat down by the fire, knowing we could aim higher, but we didn't know that yet. So if you want something to hold on to, gotta find it first. But here I am, 'cause I've been laying under palm trees, waiting for the summer, knowing there's nowhere to go. 'Cause I am happy on this island, wanna be my farmland. I don't ever want to leave. I'm in a tropic club.
Rocket કોકના ઘર ઉપર જવા.
I remember the ocean, memories die out too hard. We were traveling the mountains just to find the loudest seas. We sat down by the fire, knowing we could aim higher, but we didn't know that yet. So if you want something to hold On to, gotta find it first. But here I I am.
આમ પાછળ
Cause I've been laying under palm trees, waiting for the summer, knowing there's nowhere to go.
નાની નાની આ શું કહેવાય, ફૂલઝડી.
Cause I am happy on this island, wanna be my farmland. I don't ever want to leave, I'm in a tropic club.
તો આટલા બધા ફટાકડા જોયા, પણ સૌથી સ્પેશિયલ નાનામાં આપણે જ્યાં નાના હતા ને એ ફટાકડા, જો આ ફટાકડા એક આ છે, એની પેલા એક નાગદાદા હતા એ, આને કહેવાય પોપ પોપ. આને આ લાઈન આવેલો છે આવી રીતે આમ કરી આમ ઘા કરો, તત્તો ફોડતો એક જો આવી રીતે આમ નીચે ઘા કરો આવી રીતે અને એક આમાં ફોડી નાખે આખું પેકેટ. કેટલામાં આવે આ પેકેટ?
દસ વાળું.
હજી જો Bhavnagar માં ફટાકડા ફૂટે જ છે. જો ફટાકડા
આમ રોકેટ.
રોકેટ આવી છે, ફટાકડા મોટા મોટા જબર મોટા ફટાકડા ફૂટે છે. આપણે લાવશું આવતી દિવાળીમાં. આ થોડુંક કામ હતું તે માટે ફટાકડા ન લાયા. અને બીજી વાત તો કે ભાઈ એક બે દી રહ્યા હતા તો કપડાં વગા વગા લઈને આવ્યા અને ફટાકડા આવતી દિવાળી લઈને જવું. અને અત્યારે ગયા હતા પણ બહુ મોંઘા ફટાકડા હતા, પણ તોય તે હવે આવતી દિવાળીએ જોઈ ફટાકડા લાવી. અને બ્લોગ કેવો લાગ્યો કહેજો કોમેન્ટમાં, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો હવે આપણે નીચે જઈને હવે હોઈ જઈએ. અને હાવ થાકી ગયા છીએ એટલે હોઈ જાય. અગિયાર સાડા અગિયાર વાગ્યા છે, હવે નીચે જઈને હોઈ જાય શાંતિથી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. Bhavnagar વાળા હોય ખાસ કહેજો. તો હાલો હવે બાય બાય.